તો કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં એટલે તમે મજામાં જ છો. અત્યારે આપણે સવાર સવારમાં દૂધ દેવા જઈએ છીએ, સૂર્યપ્રકાશ સામો આવે છે એટલે આંખું નથી ઉઘડતી આપણી. આ જો. અને ફટાફટ હવે આપણે દૂધ લઈ લીધું છે કે આ બવણી છે કે અહીંયા છે, તો ફટાફટ દૂધ દઈને આવી ફટાફટ મિત્રો, પછી ડાયરેક્ટ તમને મળવી હવે. તો મિત્રો, આજથી 10 દિવસ દશામાં બેસે બધાના ઘરે, જેના જેના ઘરે જે બેહાડે એને ઘરે બે. અને અત્યારે વિસલાઈને મેં થઈને આ બનાવ્યું છે દશામાનું. આજે સ્થાપના થઈ નથી, દશામાની મૂર્તિ આવી રહી, હજી મુંગટ ઉતાર્યું નથી, કારણ કે સ્થાપના કરશે ને પછી મુંગટ ઉતારશે. એટલે હવે મુંગટ સ્થાપના કરી નાખે પછી મુંગટ ઉતારશે. અત્યારે બરાબર નથી લાગતું, પણ રાતે મસ્તીનું લાઇટિંગ બાઇટિંગ લગાવી દો એટલે મસ્તીનું લાગશે. હું તમને રાતે મસ્તીનું દેખાડી બધું. અત્યારે વિસલાયન મેં થઈને બનાવ્યું છે, હવે આવું બન્યું છે. આયરું આને કંઈક સિસ્ટમ કરવાની છે, આમ ઊંધું ઊંચું નીચું કરવાનું છે, પછી સ્થાપના કરી નાખશે. પછી તમને બતાવું, રાતે બતાવીશ મસ્તીનું બી રોલ બતાવું તમને. કાળુભાઈને અમારી સ્કૂલ જવાનું છે, તો કાળુભાઈ ફટાફટ માથું બાથું વાળાની સ્કૂલ વયા જાવ, તો મૂકવા હું નહીં આવું, તમારે વહી જવાનું સ્કૂલ હાથે હાથે. તો મિત્રો, અહીંયા આપણા બાલુબેન તૈયારી કરે છે સ્થાપના કરવાની. અને તમારે બેન સ્કૂલ જવાનું છે કે નથી જવાનું? હે જૈનુભાઈ, સ્કૂલ જવાનું છે હે કે રજા પડવાની છે? કેમ નથી જવાનું? સ્કૂલ જાઓ ફટાફટ, હાલો હાલો. મારા બાલુબેન જો ગીત ગાઈ. કેટલી વાર છે માં? એમાં કેટલી વાર છે સ્થાપના કરવાની?
બસ આ જો ચાલુ જ છે ભાઈ સ્થાપના મારી દશા માની. હે માં હે.
જો ચાંદલા વાંદલા કરીને પછી સ્થાપના કરી દે.
ગણપતિ બાપાનું ગામ કયું ભાવલા?
હે,
ગણપતિ બાપાનું ગામ કયું?
ગણપત બાપાનું ગામ આવે?
હા.
એવું કયું ગામ?
અરે ગણપતિ બાપાનું ગામ સારું છે, પણ નહીં યાદ આવે તને.
ગણપત બાપાનું ગામ નો ગામ તો ગણપત બાપા તો રહેતા હતા કૈલાસ પર્વતમાં.
ના, ગણપતિ બાપાનું ધામ છે કાક.
હાલો મિત્રો, એ તો દશામાની સ્થાપના કરે ત્યાં સુધી આપણે ગાયું નીણ કરી દેવી અને ફટાફટ નાહી લેવી. પછી સ્થાપના આ નીણ કરવાની છે, નાખી દેવી બધી ગાયોને એટલે ખાઈને બેસી જાય, પાણી પાણી પછી પાઈ લેવું. અને સ્થાપના થઈ જાય પછી આપણે નાહી ધોઈને મસ્ત દર્શન કરી લેવી દશામાના. પહેલાં નીણ કરી દેવી આપણે. હાલો તો મિત્રો, નીણ કરી દીધી છે આપણે બધા ગાયોને. અને આ ટેણિયા ટેણિયા બહુ ધોળે બહુ મિત્રો, નીચે જો ખાય નહીં એટલું તો નીચે વેરી નાખે, પછી હું ખાય યાર બધા, હું ખાય પછી. હાલો ફટાફટ નાહી આવી મિત્રો. તો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અત્યારે આપણે ફળની દુકાને, કારણ કે હવે દશામાની સ્થાપના થઈ ગઈ છે તો એમનો પ્રસાદ લેવા આટો આવ્યો છું. થોડી કાંઈથી ફળની પ્રસાદ લઈ લઈને પછી ઘરે જઈ. સ્થાપના થઈ ગઈ છે દશામાની, તો તમે ઘરે જઈને દશામાં. તો ફાઇનલી મિત્રો, આપણે ફળ લઈ લીધા છે અને હવે આપણે ફટાફટ ઘરે જ આવી. અને આપણે શું લઈને આવ્યા હતા ખબર મિત્રો? આપણે 11 નંબરની બસ લઈને, એટલે હવે ફટાફટ ઘરે જ આવીએ આપણે મિત્રો.
તો મિત્રો, મસ્ત મજાના ઘરે પહોંચી ગયા છે ને આપણે દશામાની સ્થાપના થઈ ગઈ છે. આ જુઓ, મુખ અત્યારે ખોલી નાખ્યું છે મિત્રો અને આરતી થઈ ગઈ છે. મસ્તીનું બધા પ્રસાદ બરસાદ દઈ દીધી, આરતી થઈ ગઈ. મુખે ખોલી નાખ્યું છે મિત્રો. હજી કાંઈ લાઇટ ફિટ કરવાની છે, હું તમને રાતે દેખાડી, કેમ કે લાઇટનો વ્યૂ છે ને રાતે જ મસ્તીનો આવશે. અને આ દીવો જો મિત્રો, આ પાણીથી બળે. આ દીવો આ દેખાય તમને? આ દીવો પાણીથી બળે હો મિત્રો. અને ઉઠાઈ લઈને એટલે બંધ થઈ જાય. જોજો, જો થઈ ગયો બંધ. મૂકો એટલે પાછું ચાલુ થઈ જાય.
The next day.
તો મિત્રો, આપણે કાલનો બ્લોગ એન્ડ કરવાનું ભૂલી ગયા હતા અને બીજા દિવસની શુભ સવાર થઈ ગઈ છે. મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો મિત્રો, મેં તમને કીધું હતું કે ઓલી લાઇટ લાવવાની છે આપણે દશામાં હતું. એ લાઇટ હું લઈ આવ્યો છું, પણ એનો હજી થોડુંક વાયરિંગ કરવી પડશે, કારણ કે એનો વાયર ટૂંકો છે, આપણું બોર્ડ થોડુંક આઘું છે, તો થોડીક વાયરિંગ કરવી પડશે. એનું હું તમને નેક્સ્ટ બ્લોગમાં દેખાડીશ. આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીને વિડીયોમાં મજા આવી તો લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.